શેઠજી ગુસ્સે ભરાયા, અરે મૂરખ, तूने क्या किया? तुझे पता भी है कितनी मेहनत से मैंने चित्र बनाया था? मेरे जीवन का सबसे बेस्ट चित्र बना था. અને આવીને તમાચો માર્યો છે એક જોરથી નોકરને. तू नालायक है, तू गधा है, तू मूर्ख है, तू ऐसा है, तू वैसा है, ये क्या किया तूने? तू पागल है क्या कि मेरे इतने सुंदर चित्र को तूने बिगाड़ दिया? ત્યારે આ નોકરે હાથ જોડીને વિનંતી કરી, અરે શેઠજી, यदि आज मैं यह चित्र नहीं बिगाड़ता ना तो आप आज जीवित ही नहीं बचने वाले थे. સમજ્યા મારી વાતને? પ્રભુ પણ આપણા જીવનમાં મોટી તકલીફોથી બચાવવા માટે ક્યારેક ક્યારેક આવા ચિત્રો બગાડતા હોય છે. એ સમયે આપણને થાય કે આ ભગવાન કેવા ભગવાન છે, આ કેવા શ્રીનાથજી છે, પણ ક્યાંક ને ક્યાંક તમારું હિત, તમારું ભલું જ એમાં રહેલું હોય છે. તેથી જરૂર છે કે પ્રભુમાં વિશ્વાસ રાખીને તમે જીવો. સૂર કે પ્રભુ સો કછું ન કહીએ, જો રાખે ત્યો રહીએ, કૃપા તો લાલન હી કી ચાહીએ. યે જો કરે સોઈ સબ આછી, લે અપને સિર રહીએ. સુરદાસજી શું કહ્યું કે પ્રભુ જે પણ કરી રહ્યા છે એ તમારા સારા માટે જ કરી રહ્યા છે, અને એમનાથી કંઈ કહો કહો નહીં કે પ્રભુ આવું કેમ, આવું કેમ, પેલું કેમ, ઢીકણું કેમ, ફલાણું કેમ. પ્રભુ જેમ રાખે છે એમ આનંદથી રહો. તો એવી એવી રીતે ચતુર્ભુજદાસજીનો ત્યાં પ્રસંગ ઘટ્યો છે. ચતુર્ભુજદાસજીથી જે શ્રીનાથજીએ જે નટખટ કરી, જે અનેક અનેક લીલાઓ કરી, એનું દર્શન જ્યારે આપણે બધાએ કર્યું, અનેક અનેક વર્ષો શ્રીનાથજી હવેલીમાં બિરાજમાન થયા, પર્ણકુટીરમાં બિરાજમાન થયા. હવે શ્રીનાથજીની ઈચ્છા થઈ કે મને એક મોટા મંદિરમાં બિરાજમાન થવું. હમણાં સુધી જે હતું એ છે ને પર્ણકુટીર હતી, એક ઝોપડી જેવી હતી, એમાં ખાલી એક શેડ હતો. અને ગિરિરાજજીની ઉપર જતીપુરામાં ગોપાલપુરના ગામમાં શ્રીનાથજી બિરાજમાન હતા. હવે શ્રીનાથજીની ઈચ્છા થઈ કે હું એક સુંદર મોટી હવેલીમાં બિરાજમાન થાઉં. પૂર્ણમલ ક્ષત્રિય નામના એક નોર્થ ઇન્ડિયાના બહુ એક શ્રેષ્ઠી ધનવાન વ્યક્તિ હતા, એમને પ્રેરણા કરી છે. હવે કારણ કે જો મંદિર મોટું બને તો એના માટે મુખિયાજી પણ જોઈએ, અધિકારી પણ જોઈએ, કીર્તનિયા જોઈએ. એટલે પ્રભુ પોતાની વ્યવસ્થા પોતે કરવા લાગ્યા.